તો મિત્રો, હવે તમે એક જ વાર ટ્રેક્ટર ચલાવી અને ત્રણ કામ એક જ સાથે કરી શકશો એ રીતનું આપણે એક સાતી બનાવી નાખ્યું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. આપણે આ જે બનાવ્યું છે, આપણે ત્રણે ત્રણ કામ એક સાથે થાય, તો એની પૂરેપૂરી માહિતી આપણે આગળ વિડીયોમાં આપેલી છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો એટલે તમને પૂરેપૂરી માહિતી મળે અને તમે પણ સરળતાથી આ બનાવી શકો, એટલા માટે વિડીયોને જરૂરથી આખો જોજો. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે જે આ રાપ આવે છે, આપણે અઠ્યાવીસ ઇંચના છા જે થાય છે એની આ રાપ છે અને આ છપ્પન ઇંચની રાપ છે આપણી પાસે. જે દાઢા જોઈ શકો છો, આપણે દાઢા જે ફિટિંગ કર્યા છે ત્યાં કણે સા અઠ્યાવીસ ઇંચના છા હોય છે, તેમાં ઓછો ઓછા ત્રણે ત્રણ દાઢા ચાલે છે. એ રીતે આપણે આમાં ફિટિંગ કરી દીધું છે. અને તમે જો આમ આ રીતે કોટેશનવાળા દાઢા બનાવી શકો છો. આપણે આમાં આ દાઢાનો ઉપયોગ કર્યો છે, જેનાથી આ મજબૂત વધારે સારા આવે, બહુ આ વળે કે કાંઈ ભાંગી ના શકે, એટલા માટે આપણે આ કોટેશનવાળા જે આપણે આ રીતે ફિટિંગ કર્યું છે. બોલ સિસ્ટમ છે અહીંયા, આપણે ઉપર નીચે પણ કરી શકો તમે. આ જે કોટેશન છે એમાં મેળવી શકો, એટલે આપણે લેવલમાં એક સરખું રાખવું એ રીતે રહે એ માટે આપણે આ બોલ સિસ્ટમ કરાવેલી છે. એમાં ત્રણે ત્રણ દાડા આપણે આ રીતે કાંઈક ફિટ કરી દીધા છે. તમે જોઈ શકો છો કે આગળ રાપ હાલે એ રીતે આપણે આનું ફિટિંગ કર્યું છે. જો તમારે પણ આવું બનાવવું હોય તો આ વિડીયોને સેવ કરી લેજો અને તમે તમારા જ બાજુના મિસ્ત્રી હોય કોઈ જે એની પાસે તમે આ વિડીયો બતાવીને આ બનાવી શકો છો. તો ચાલો મિત્રો, આ આગળ જોઈએ કે કઈ રીતે આનું બીજું ફિટિંગ કરવાનું છે. આપણે આ થાંભલો ફિટિંગ કરવાનો છે કે આપણે આ લોખંડનો થાંભલો આમાં ઉપયોગ કર્યો છે, જેનાથી કે આપણે કોઈ જે તમે સિમેન્ટનો થાંભલો આવે છે એ પણ બનાવી લાવી શકો છો અને આમાં ફિટ કરી શકો છો, એ પણ ચાલે. માપ લઈ અને જે આ દાઢો હોય છે તમારે એની વચ્ચોવચ્ચ ત્રણેય હોલ પાડી દેવાના છે. જેમ કે અહીંયા વચ્ચાળાનો હોલ આવેલો છે અને ઓલી બાજુ સાઈડના દાઢાનો, એમ ત્રણે ત્રણ માપ લઈ અને અહીંયા હોલ પાડી દેવાના છે. તો ચાલો પહેલાં આને આપણે આ ફિટ કરી દઈએ અને પછી તમને આગળ વિડીયોમાં બતાવું કે કઈ રીતે આનું ફિટિંગ કરવાનું છે તમારે. તો મિત્રો, આપણે જે થાંભલો છે એનો પણ ફિટિંગ કરી દીધું છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે કાકા એનું ફિટિંગ કર્યું છે. તો હવે તમને સારી રીતે દેખાશે કે આમાં કઈ રીતે રાપ, સમાર અને પાછળ એંધાણ થાય છે.
તો મિત્રો કાંક આવી રીતે જો આગળ રાપ આપણે ચાલી જાય છે અને એ રાપ ચાલી જાય એટલે પાછળ જ આ સમાર એટલે કે આપણે આ થાંભલો ફિટ કર્યો છે એ જમીનને સમતલ કરતું જાય. અને પછી આપણે જે અહીંયા કણે છે એ તમે કોઈ પણ મતલબ કોઈ પણ લાકડું છે કે લોખંડનો સળિયો હોય કે એવું પણ અહીંયા ચડાવી અને એંધાણ થાય એ રીતે તમારી રીતે સેટિંગ કરી શકો છો તમે. એટલે આ રીતે કાકા આગળ રાપ, પાછળ સમાર અને પછી એંધાણ થાય છે આમાં. આ રીતે કાંક એનું ફિટિંગ છે. આપણે અહીંયા જે વચાળે દાઢો હોય છે એમાં તમારે વચાળે પણ એક આનો માપ લઈ અને હોલ પાડી દેવાનો છે. એટલે કે જે આ આપણે આ થાંભલો ફિટ કર્યો છે એનો સીધો હોલ આ ઉપર મળી જાય અને એને સપોર્ટ મળી જાય એટલે ત્યાં કાને ફિટિંગ થઈ જાય. એમ જ તમારે ત્રણે ત્રણ દાઢામાં આ રીતે હોલ પાડી દેવાના છે. અને વચાળે અહીંયા કને જે જગ્યા રહી ગેપ આપણે ને આપણે એક લાકડાનું બટકું ચડાવવાનું આવે છે, એ આપણને અત્યારે મળ્યું નહોતું એટલે આપણે એમનામ રાખ્યું છે. પણ તમે આ અહીંયા કણે વચ્ચોવચ્ચ જે માપ લઈ અને લાકડાનું એક બટકું ચડાવી શકો છો, એટલે તમારે જ્યાં થાંભલો છે એ ઊંચો ના થાય એ રીતે. અને હું આગળ આમાં એક આપણે પોર આપણે આનાથી જે એંધાણ ચા કર્યા હતા તમને એની એક ક્લિપ મૂકી દઈશ આ વિડીયોમાં. જોકે અત્યારે તો આપણે જે આંકવાનું નથી, પણ આપણે જ્યારે પણ આનો ઉપયોગ કરીશું એટલે તમને જરૂરથી વિડીયો મૂકશું આપણે, તો એ પણ જરૂરથી વિડીયો જોજો. અને તમે જો અત્યારે આ રાપ, સમાર અને એંધાણ એમ ત્રણ કામ એક સાથે થાય તો આપણે ટ્રેક્ટરમાં પણ ડીઝલનો પણ ફાયદો રહે, આપણો ટાઈમ પણ બચશે આમાં. એ રીતનું આ ફિટિંગ છે, તો જરૂરથી તમે પણ આ બનાવી શકો છો. આનો ખર્ચો હું તમને ટોટલ કરી અને પછી આપણે એક વિડીયો જે બનાવી એમાં મૂકી દઈશું, તમને આનો ખર્ચો કહીશ કેટલા આપણે આ ખર્ચમાં ટોટલ બન્યું છે, તો એ પણ જરૂરથી જોજો એ વિડીયોમાં.